નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar YouTube channel પર. આજે આપણે અમરેલી માર્કેટયાર્ડના નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ એક હજાર એકવીસથી ઊંચો બજાર ભાવ ચૌદસો એકોતેર. સિંગ મઠડી અગિયારસો એકસઠથી તેરસો બાર. તેમજ સિંગ મોટીના બજાર ભાવ જોઈએ તો એક હજાર એકત્રીસથી ઊંચો બજાર ભાવ ચૌદસો નેવું. તલ સફેદ ચોવીસોથી ઊંચો બજાર ભાવ તેત્રીસો સિત્તેર. તલ કાળા બે હજાર આઠસો પચાસથી ત્રણ હજાર એકસો સિત્તેર. અમરેલી માર્કેટયાર્ડમાં બાજરાના બજાર ભાવ જોઈએ તો ચારસો સત્તાણુંથી ઊંચો બજાર ભાવ પાંચસો દસ. જુવેર પાંચસોથી અગિયારસો એકવીસ. તેમજ ઘઉં ટુકડાના બજાર ભાવ જોઈએ તો ચારસો પંચોતેરથી ઊંચો બજાર ભાવ પાંચસો ચોરાણું. ઘઉં લોકવન નીચો બજાર ભાવ પાંચસો એકવીસથી ઊંચો બજાર ભાવ છસો તેર. તેમજ અમરેલી માર્કેટયાર્ડમાં મગના બજાર ભાવ જોઈએ તો એક હજાર સિત્તેરથી ઊંચો બજાર ભાવ અઢારસો પચીસ. અડદ તેરસો સાઠથી ઊંચો બજાર ભાવ ઓગણીસો એંશી. ચણા નીચો બજાર ભાવ સાતસો એંશીથી ઊંચો બજાર ભાવ બારસો પચાસ. તેમજ તુવેરના બજાર ભાવ ચૌદસો ત્રીસથી ઓગણીસો દસ. એરંડા અગિયારસો બાવીસથી અગિયારસો પચાસ. અમરેલી માર્કેટયાર્ડમાં રાયડાના બજાર ભાવ જોઈએ તો નવસો સાડત્રીસથી ઊંચો બજાર ભાવ નવસો સાડત્રીસ. ધાણા નવસો પચાસથી ચૌદસો પાંસઠ. સોયાબીન આઠસોથી ઊંચો બજાર ભાવ નવસો ત્રીસ.
ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.